જીપીએસ સિસ્ટમને ડાયરેક્ટ વિડીયો દેખાય એમ મોય. તમે એરિયા ચો ફરે છે, મોઢેરા ચોકડીથી બિહાર હે કે પછી રણેલા બસ સ્ટેન્ડથી બિહાર હે, તો બિહાર ખબર પડે.
મરી જવા.
લીલાભાઈ લઈ જતા જ નહીં, હું લીલાભાઈ જાય.
હમણાં એમ કે કે હે, આ ડોહો તો આ છોકરો કોણ હે?
આ મારા હાહા નહીં હાથા બાપો.
લા બંધ કર. નહીં જડતું જા કે તું.
આ મારા આ તો હાહા બે
કશું જોવું નહીં, કશું નહીં હોય, બાપડા જીવતા હોય તો વેર માસે પછી વિદ્યા છે, કોઈ કહેવા નહીં આવે.
વિડીયો કોલિંગ કરો કે.
આ ભરતજી મરજી પર જોવાનું અમે બસ ચાલે.
જો બીત ગયા, બીત ગયા.
આપણે જીવતું તો નકલી બરકરા કઈ બધો રોટલો ઓછો ખાવો પડે. તારે
કાળજી તો
ટુકડો પડ્યો એટલે પછી જગ્યા ઓછી.
કાળજી તો રાખવી પડે જ તમારે.
હે?
તમારે કાળજી તો રાખવી પડે. કેટલા ગાડી ઘેરથી નીકળે ને એટલે કિલોમીટર લસી લેવાનું તમારે.
કશું લખવું નહીં, પાછીને લખવું નહીં.
કેટલું, હા, કેટલી ગાડી ફરી એમ કે ને કે હું મહેસાણા જઈને આવું એટલે 20 દુ 40 કિલોમીટર થાય.
હે ભયા.
પછી 40માં બીજા 10 કિલોમીટર વધે એટલે આપણે એની ગણતરી માગવાની કે ચો જ્યાં 10 કિલોમીટર બીજા.
મારે તો ડીઝલ ગેસ પૂરા બોકલે કરવું.
કોઈ લખાવું હોય?
હે?
કોઈ
ના, કશું નહીં. નકામી જફા કરવી.
તો કદાચ તારે મજા.
અમાર જેવું રખાય ભગી યા. તાત્કાલિક કલાક
ફરવા જવું જવું પણ લઈ ના જાય.
મારે જવું નહીં હોતું. ઓય, મારે તો હાથે કઈ જવું નથી, મારે ફરવું નહીં કે હું બધે ફરું એવી. અને બોલ, લઈ જા તો બોલ.
ડોહો ના લઈ જાય.
બોલો, 500 500 શરત.
કોણ છે? તમે 500ની શરત પાડો કે 500ની પાડો, ના મેળ પડે.
જવા ના ના કરે તો લઈ જાય.
તાણ.
પાકો જવાનું સારું તો વાત તો હાલ લઈ ફરો તો ફરો.
પણ તો હા ને હંગાતી ભાઈ હું કરા ફાઈન લઈ જાય.
હો ફરતા, હો ફરતા.
અરે તમારા ભત્રીજા તમે રોજ વાર રાખો.
હો રાખતા. નહીં, હો રાખે, બધા રાખે, આખો ગામ રાખે ને તોય પાણી ચડે એવું નહીં. નહીં કમો.
તો હું કહું છું, હું કાં ઘણા વાતો બોલો ને.
હોવે હોવે, તને કહું.
મોઢેરા ચોકડી તો દરવાજો ખોલીને બેહાર હશે.
દરવાજો ખોલીને જ બેહવાનો ને તાર. તો દરવાજો વાંકીને બેહાર, મારી ઉઘડી ખેંચવાની. હે?
તમારે તમારે હા, તમારે
ખોલીને ના બેહાર. ના બેહાર. તમને ના બેહાર.
મન ના બેહાર, વાંધો નહીં.
તમને દરવાજો ના ખોલે કે હાથે જઈ દે ખોલી. અને દરવાજો ખોલીને બેહારે.
હા, તમારે હોશ માટે દરવાજો ખોલીએ.
તમારા હોશ માટે એટલે શરીર પર દરવાજો હોશ માટે.
આ તો લીલાભાઈ મોઢું ઓળખી ગયેલા. એ લીલાભાઈ
હે બાબુ કાકા, હોશ માટે તો દરવાજો ખોલવો જ પડે.
હા, આવું હોય પણ.
હાવ એવું વાત તાણી જ્યાદા ના દે. અત્યારે કરજો ખે ભાઈ.
એ ગાડી હમણાં વલે નહીં લાયા, ડોશી વાલે લાયા, ડોશી વાલે. એ ચો ડોશી હે બુડો, મેં જોયેલી હે. હોવે, મને કઈ નહીં ખબર, આજથી 5 વર્ષ પહેલાની ખબર. તમે તો આજકાલ જાણતા હશો, હું 5 વર્ષથી જાણું.
અમે હું 15 વર્ષથી જોવાનું છું, તાર ચિંતા ના
તાણ પછી લ્યો.
મોટા અમે 5 વર્ષથી જાણો, અમે 15 વર્ષથી જાણો.
કશો વાંધો નહીં, માર ખા ડોહો ખા કે હા, માલ ખાય માર ખાય.
બાબુ કાકો આભાર તમારા છોકરાને આવું છે. બાબુ કાકા? એટલે મોણે પાસે બી ખબર છે.
હરખા જ પડી.
તો મોણે પાસે કહે છે કે મારા ભોણિયાના વડીલોને આવું છે.